દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ યુટ્યુબ ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરો શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ તારીખ અગિયાર મે બે હજાર ચોવીસ શનિવાર પ્રતિ વીસ કિલો ના ભાવ છે કપાસ બીટી નીચો ભાવ ચૌદસો ઊંચો ભાવ પંદરસો સિત્તેર ભૌમ લોકવન નીચો ભાવ ચારસો એસી ઊંચો ભાવ પાંચસો ત્રીસ ભૌમ ટુકડા નીચો ભાવ ચારસો એક્યાસી ઊંચો ભાવ છસો દસ જુવાર સફેદ નીચો ભાવ છસો નેવું ઊંચો ભાવ આઠસો જુવાર લાલ નીચો ભાવ આઠસો ઊંચો ભાવ નવસો જુવાર પીળી નીચો ભાવ ચારસો ભાવો ભાવ પાંચસો ભાવ અગિયારસો સિત્તેર ઊંચો ભાવ બારસો પચાસ ચણા સફેદ નીચો ભાવ ચૌદસો પચાસ ઊંચો ભાવ બાવીસો સાહીઠ અડદ નીચો ભાવ અઢારસો ઊંચો ભાવ ઓગણીસો સિત્તેર મગ નીચો ભાવ સત્તરસો ઊંચો ભાવ એકવીસો વાલ દેશી નીચો ભાવ બારસો ઊંચો ભાવ ઓગણીસો વીસ વાલ પાપડી નીચો ભાવ બારસો ઊંચો ભાવ એકવીસો પચાસ નીચો ભાવ બાવીસો એક ઊંચો ભાવ સત્તાવીસો એક્યાસી વટાણા નીચો ભાવ નવસો ઊંચો ભાવ સત્તરસો સિંગદાણા નીચો ભાવ પંદરસો પંચોતેર ઊંચો ભાવ સોળસો એંસી મગફળી જાડી નીચો ભાવ અગિયારસો એકોતેર ઊંચો ભાવ તેરસો ઓગણત્રીસ મગફળીજીણી નીચો ભાવ અગિયારસો એકાવન ઊંચો ભાવ તેરસો આઠ તલી નીચો ભાવ ચોવીસો ઊંચો ભાવ ઓગણત્રીસો અગિયાર સૂરજમુખી નીચો ભાવ પાંચસો ચાલીસ ઊંચો ભાવ એક હજાર આઠ એરંડા નીચો ભાવ નવસો ચોપન ઊંચો ભાવ એક હજાર ચોરાણું અજમો નીચો ભાવ બે હજાર ઊંચો ભાવ ચોવીસો પચાસ સુવા નીચો ભાવ ચૌદસો ઊંચો ભાવ સોળસો સોયાબીન નીચો ભાવ આઠસો પચીસ ઊંચો ભાવ આઠસો એંસી સિંગફાળા નીચો ભાવ અગિયારસો પચાસ ઊંચો ભાવ પંદરસો પાંસઠ

આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ તારીખ અગિયાર કેરી કાચી નીચો ભાવ ત્રણસો લીંબુ નીચો ભાવ બે હજાર ઊંચો ભાવ છવીસો સાકટે નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ પાંચસો પચાસ તરબૂચ નીચો ભાવ બસો ત્રીસ ઊંચો ભાવ ચારસો સાહીઠ બટેટા નીચો ભાવ બસો એસી ઊંચો ભાવ પાંચસો નેવું ડુંગળી સૂકી નીચો ભાવ એસી ઊંચો ભાવ બસો નેવું ટમેટા નીચો ભાવ બસો ઊંચો ભાવ ચારસો સુરન નીચો ભાવ ચૌદસો ઊંચો ભાવ અઢારસો કોથમરી નીચો ભાવ ત્રણસો વીસ ઊંચો ભાવ પાંચસો દસ મુળા નીચો ભાવ ત્રણસો પચાસ ઊંચો ભાવ પાંચસો સાહીઠ રીંગણા નીચો ભાવ એકસો ઊંચો ભાવ ત્રણસો વીસ કોબીજ નીચો ભાવ એકસો ઊંચો ભાવ બસો ફલાવર નીચો ભાવ બસો ચાલીસ ઊંચો ભાવ ચારસો સાઠ ભીંડો નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ પાંચસો ગુવાર નીચો ભાવ ચારસો ઊંચો ભાવ નવસો ચોલાસિંહ નીચો ભાવ ચારસો ત્રીસ ઊંચો ભાવ આઠસો વીસ પિંડોળા નીચો ભાવ પાંચસો એસી ઊંચો ભાવ અગિયારસો પચાસ દૂધી નીચો ભાવ એકસો પચાસ ઊંચો ભાવ બસો એસી કારેલા નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ છસો સરગવો નીચો ભાવ બસો ઊંચો ભાવ ચારસો પચાસ તુરિયા નીચો ભાવ બસો પચાસ ઊંચો ભાવ ચારસો પર્વત નીચો ભાવ સાતસો ઊંચો ભાવ નવસો પચાસ કાકડી નીચો ભાવ બસો પચાસ ઊંચો ભાવ ચારસો ત્રીસ ગાજર નીચો ભાવ બસો ત્રીસ ઊંચો ભાવ ચારસો વીસ વટાણા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ સોળસો ગલકા નીચો ભાવ બસો ત્રીસ ઊંચો ભાવ ત્રણસો બીટ નીચો ભાવ એકસો ચાલીસ ઊંચો ભાવ ત્રણસો મેથી નીચો ભાવ ચારસો પચાસ ઊંચો ભાવ છસો પચાસ ડુંગળી લીલી નીચો ભાવ ત્રણસો ઊંચો ભાવ છસો પચાસ આદુ નીચો ભાવ બે હજાર ઊંચો ભાવ બાવીસો મરચા લીલા નીચો ભાવ ત્રણસો પચાસ ઊંચો ભાવ પાંચસો પચાસ મકાઈ લીલી નીચો ભાવ એકસો વીસ ઊંચો ભાવ ત્રણસો ચાલીસ ગુંદા નીચો ભાવ ચારસો ઊંચો ભાવ સાતસો આ હતા રાજકોટ ના લીલા શાકભાજી ના બજાર ભાવ